Maruti Suzuki Wagonr L X I car સાવ ઓછી કિંમતમાં વેચવાની છે. કાર પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર વર્ક કરે છે અને car company colour, company fitting engine સાથે જોવા મળશે. ઇન્સ્યોરન્સ રનિંગ જોવા મળશે, ટીપટોપ કન્ડિશન જોવા મળશે. કાર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં જ મળી જશે, તો વિડીયો પૂરો જોજો અને વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. કાર ગણતરીના દિવસોમાં વેચાઈ જશે. વહેલા તે પહેલાં વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો. જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત આપવા માટેનો જ મોબાઈલ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. વાત કરીએ આપણે વેગનાર કારની મોડલની, તો બે હજાર અને અગિયારનું મોડલ છે, દસમો મહિનો, ટુ ઓનરમાં કાર છે અને કાર પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર વર્ક કરે છે. વ્હાઇટ કલરમાં કાર જોવા મળશે, કંપની કલર સાથે જોવા મળશે, કંપની ફિટિંગ એન્જિન જોવા મળશે અને આખી કાર ઓરિજિનલ જોવા મળશે. નો એક્સિડન્ટ કાર છે, કાટસડો ક્યાંય પણ જોવા નહીં મળે. કારમાં A C, music system, power window, power steering બધું કમ્પ્લીટ વર્ક કરે છે. લેધર સીટ કવર જોવા મળશે અને ઇન્સ્યોરન્સ રનિંગ જોવા મળશે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો કારમાં જોવા નહીં મળે. તો માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં જ મળી જશે, તો તમે માલિકનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ પર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. તો વાત કરીએ આપણે આ વેગનાર કારના માલિકની, તો માલિકનું નામ શબ્બીર ભાઈ છે અને શબ્બીરભાઈએ આ વેગનાર કારની કિંમત માત્ર એક લાખ અને એંસી હજાર રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે. તો શબ્બીરભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, બાણું સાત ચાલીસ ત્રેપન ત્રણ પાંત્રીસ શબ્બીરભાઈનો મોબાઈલ નંબર છે, સ્ક્રીન ઉપર આપેલો છે. એક લાખ એંસી હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે અને વેગનાર કાર તમને જોવા મળશે, પ્રોપર.જામનગર સિટી જોવા મળશે. તો નામ શબ્બીર ભાઈ, શબ્બીરભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો આ વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે શબ્બીરભાઈનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ પર કાર જોઈ અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. જય વછરાજ.